દાળ પકવાનનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય. માર્કેટમાં મળતા હોય એવા જ દાળ પકવાન આજે આપણે ખૂબ જ સરળ ટિપ્સથી અને ખૂબ જ ઓછા સમયમાં ઘરે જ બનાવતા શીખવાના છીએ અને એમાં વઘાર કરવાની જ ખાસ ખૂબી છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તેના માટે અહીં મેં અડધી વાટકી ચણાની દાળ લીધેલી છે અને એક મુઠ્ઠી જેટલી મગછડી દાળ લીધેલી છે, એટલે કે મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. ત્યાર પછી અહીં આપણે એક તપેલીમાં થોડું પાણી લઈશું અને હવે તે પાણીને ગરમ થવા માટે રાખીએ. ગેસની ફ્લેમ ઓન કરી પાણીને ગરમ કરીએ. તેમાં આ ચણાની દાળ અને મગની દાળ બંને ઉમેરી દેવાની છે. અહીં તમે ફક્ત ચણાની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મેં મગની દાળ એટલા માટે મિક્સ કરી છે કે તેનો થોડો ક્રિસ્પી કરકરો સ્વાદ આવે. હવે બંને દાળને પાણીમાં સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી કોઈ વાસણ ઢાંકી અને 2 કલાક સુધી પલળવા માટે રાખી દઈએ. 2 કલાક થઈ જાય ત્યાર પછી તમે જોઈ શકો કે દાળ ખૂબ સરસ રીતે પલળી ગઈ છે. તેને આ રીતે ચેક કરી શકાય. જુઓ, નખથી આ રીતે કરીએ તો તરત તેના ટુકડા થઈ જાય. તો અહીં દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે આમાં જે પાણી છે તે પાણીને કાઢી નાખીશું. તો અહીં દાળ સરસ રીતે ધોવાઈ ગઈ છે. ત્યાર પછી કુકર લઈએ અને કુકરમાં આ બંને દાળને ઉમેરી દઈએ. હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ. ત્યાર પછી તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચપટી જેટલો હળદર પાવડર મિક્સ કરીએ. કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ ઓન કરી અને 4 વિસલ થવા માટે રાખી દઈએ. અહીં આપણે હળદર એટલા માટે મિક્સ કરી છે કે તેનાથી દાળ સરસ જલ્દી બફાઈ જાય. 4 વિસલ થતાં દાળ ખૂબ સરસ રીતે બફાઈ ગઈ છે. ત્યાર પછી તેને થોડી આ રીતે મિક્સ કરી લઈએ. જો અહીં આપણે દાળને એકદમ ભાંગવાની જરૂર નથી, આ રીતે અધકચરી હોય તો પણ ચાલે. હવે તેને થોડી વાર સાઈડમાં રાખી દઈએ. તેનો વઘાર કરવાની રીત હમણાં આગળ વિડીયોમાં જોઈશું. અહીં આપણે પહેલાં પકવાનની તૈયારી કરી લઈએ. તો પકવાન બનાવવા માટે અહીં મેં એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, તેને ચાળી લેવાનો છે. ત્યાર પછી એક વાટકી મેંદો લઈશું. બજારમાં જે દાળ પકવાન મળતા હોય તેના જે પકવાન હોય તે ફક્ત મેંદાના જ બનેલા હોય, પરંતુ મેંદો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ગણાય, તેના માટે મેં અહીં ઘઉંના લોટનો વધારે ઉપયોગ કર્યો છે. ઘઉંના લોટમાંથી પણ પકવાન એકદમ ક્રિસ્પી કઈ રીતે બનાવી શકાય એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, એક પણ ટિપ્સ મિસ ન કરતા. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીએ અને થોડા અજમાના દાણા લઈએ અને તેને આ રીતે હાથેથી જ ક્રશ કરી તેમાં ઉમેરી દેવાના છે. ત્યાર પછી અહીં મેં થોડા શેકેલા જીરાનો પાવડર લીધેલો છે, તેને પણ આમાં મિક્સ કરી દઈએ.
હવે અહીં આપણે 3 મોટી ચમચી જેટલું તેમાં તેલ મિક્સ કરવાનું છે, એટલે કે મોણ આપીશું. હવે આ તેલને આ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે કે લોટના દરેક કણમાં સરસ રીતે આ મોણ લાગી જાય. હવે આ લોટમાં સારી રીતે મોણ દેવાનું છે કે નહીં એ આપણે કઈ રીતે ચેક કરી શકીએ? જુઓ તો લોટની આ રીતે મુઠ્ઠી વાળીએ તો સરસ રીતે આ રીતે લોટ ભેગો થઈ જાય અને તોડતા તૂટી જાય. તો એ રીતનું બને તો આપણે સમજવાનું કે અહીં લોટમાં મોણ વ્યવસ્થિત દેવાયેલું છે. ત્યાર પછી અહીં આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. અહીં આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, એ માટે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો લોટમાં થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. અહીં એકસાથે વધારે પાણી તેમાં ઉમેરી દઈશું તો લોટ ઢીલો થઈ જાય, તો તેનાથી ક્રિસ્પી એવા પકવાન નહીં બને. એટલા માટે આપણે થોડું થોડું પાણી ઉમેરવાનું છે અને પહેલાં થોડું કઠણ લોટ બાંધીશું અને થોડું પાણી મિક્સ કરતા જઈ અને મુલાયમ લોટ બનાવીશું. તો કંઈક આ રીતનો લોટ હોવો જોઈએ. જુઓ, તેને પ્રેસ કરતાં કંઈક આ રીતે તે સ્પોન્જી હોવો જોઈએ. હવે તેને ઢાંકી અને અડધી કલાક માટે રહેવા દઈએ તો તે સરસ રીતે તે એકદમ કૂણવાઈ જશે, બાઇન્ડિંગ સારું આવી જશે. અડધી કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો કે લોટમાં સરસ બાઇન્ડિંગ આવી જશે. ફરીથી તેને આ રીતે કૂણવી લઈએ. અહીં આપણે જે પરોઠા અને પૂરી માટે લોટ બાંધતા હોય એવો જ લોટ બાંધવાનો છે. વધારે લોટને ઢીલો નહીં રાખીએ કે વધારે કઠણ પણ નથી બાંધવાનો. હવે તેના લુવા પાડી લઈએ. જેટલા આપણે રોટલીના લુવા પાડીએ, ગોળણા કરીએ, એટલા જ આપણે ગોળણા એ રીતે કરવાના છે. હવે તે બધા જ ગોળણાને આ રીતે આપણે રાઉન્ડ વાળી લેવાના છે. હવે તેને વણવાની ખાસ રીત જોવાની છે. અહીં આપણે પકવાનને વણવા માટે કોઈ પણ અટામણ કે કોરા લોટને લગાવવાની જરૂર નથી. આ રીતે ફક્ત પકવાનને વણવાના છે. અહીં આપણે લોટને રોટલી કરતાં થોડો કઠણ રાખ્યો છે, તેથી આપણે સરળતાથી તેને વણી શકાય છે. પરંતુ જો તમે આટલી સરળતાથી ન વણી શકતા હોય તો પાટલી પર થોડું તેલ લગાડી અને ત્યાર પછી આ રીતે આપણે પકવાનને વણીશું તો સરળતાથી વણાઈ જશે. ત્યાર પછી કોઈ ચમચી કે ચાકુથી તેમાં આ રીતે ચેકા પાડી લઈએ, જેથી કે તે ફૂલે નહીં. જુઓ, કંઈક આ રીતે આપણે રોટલીના માપમાં તેને વણીશું. જેટલું બની શકે એટલું પાતળું વણવાનું છે. સેમ એ જ પ્રોસેસથી બધા જ પકવાનને આપણે વણી લેવાના છે. જો એકલા બનાવતા હોય તો પહેલાં બધા જ પકવાનને સાથે વણી અને રાખી શકાય, અને જો બે વ્યક્તિ થઈ અને બનાવતા હોય તો એક વણે અને એક તળી શકે, એ રીતે પણ બનાવી શકાય. તો તેના માટે મેંદાનો લોટ હોય તો તમે તાત્કાલિક તળી શકો. અહીં આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, એ માટે બધા જ પકવાનને વણી અને થોડીવાર માટે સુકાવા રાખી દઈએ.
આ રીતે થોડીવાર સુકાશે તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આ પકવાન બને છે. ફક્ત મેંદાના લોટના બનાવીએ તો પણ તેને સૂકવીને રાખી શકાય છે, તો તે એકદમ ક્રિસ્પી બને છે. આ પકવાન થોડીવાર સુકાય ત્યાં સુધીમાં આપણે ચટણીની પ્રોસેસ કરી લઈએ. તો અહીં ચટણી બનાવવા માટે મેં કોથમરીના પાન લીધા છે, થોડા ફુદીનાના પાન, આદુનો ટુકડો, મરચાંના ટુકડા અને ખાસ એક સિક્રેટ સાથે એક ડુંગળી સમારીને લીધી છે. બજારમાં જે દાળ પકવાનમાં ચટણી હોય છે તેમાં તે લોકો આ જ સિક્રેટનો ઉપયોગ કરે છે કે તેમાં એક લીલી ડુંગળી તેમાં સાથે ઉમેરે છે, જેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો બધી જ વસ્તુઓને મેં અહીં સારી રીતે ધોઈ નાખી છે. ત્યાર પછી મિક્સર જારમાં બધી વસ્તુઓને ઉમેરી દેવાની છે. અમુક નાની નાની ટિપ્સને પણ જો ધ્યાનમાં રાખીને બનાવીએ તો આપણી રેસીપી ખૂબ જ સરસ બને. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું, શેકેલા જીરાનું પાવડર, અડધા લીંબુનો રસ ઉમેરીએ. ઘણા લોકોની ફરિયાદ હોય કે ચટણી બનાવીએ ત્યારે તો લીલી હોય, થોડી વાર થતાં જ તે કાળી પડવા લાગે છે. તો તેવું ન બને તેના માટે અહીં આપણે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને થોડું પાણી ઉમેરવાનું છે. અહીં આપણે ચટણીને વધારે ઘાટી નથી રાખવાની, તે માટે અહીં આપણે થોડું તેમાં પાણી પણ મિક્સ કર્યું છે. હવે તેને સારી રીતે પીસી લેવાનું છે. તો ખૂબ જ સરસ એવી ગ્રીન ચટણી બનીને રેડી છે. ટેસ્ટમાં પણ એટલી જ બેસ્ટ છે અને તેને એક અલગ બાઉલમાં કાઢી લઈએ. ચટણી બનાવી ત્યાં સુધીમાં તો પકવાન સરસ રીતે સુકાઈ ગયા છે. ત્યાર પછી અહીં આપણે એક કડાઈમાં તેલ મૂકીએ. અહીં આપણે છીછરી કડાઈ લેવાની છે. જો ઊંડી કડાઈમાં તેલ મૂકીએ તો આ જે પકવાન છે તેને વ્યવસ્થિત તળી ન શકાય અને તળિયામાં વધારાનું તેલ લેવું પડે. તો આ રીતનું છીછરું વાસણ હોય તો તેમાં સરળતાથી પકવાન તળી શકાય. તો અહીં પકવાન પણ સરસ સુકાઈ ગયા છે. હવે તેને તળી લેવાના છે. જુઓ, પાપડ જેવા લાગી રહ્યા છે ને, આટલા પાતળા વણવાના છે. પકવાનને તળતી વખતે અહીં ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. હાઈ ફ્લેમ પર તેને તળવાના નથી, નહીંતર તે બળી જશે અથવા તો કાચા રહી જશે. મીડિયમ ફ્લેમ પર જ તેને તળવાના છે. તો આ રીતે વારાફરતી બધા જ પકવાનને તળી લઈએ. તો અહીં આ રીતે થોડી અમુક ટીપ્સ ધ્યાનમાં રાખી અને તમે ઘઉંના પણ પકવાન બનાવી શકો છો. તો અહીં ઘઉંનો ઉપયોગ થયો હોય તો તે સ્વાસ્થ્ય માટે પણ એટલું હાનિકારક નહીં રહે. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને પકવાનને થોડીવાર માટે સૂકવ્યા હતા એ માટે પકવાનને તળતી વખતે તેમાં વધારે તેલ પણ નહીં રહી જાય અને એકદમ કોરા અને ડ્રાય પકવાન તળાઈને રેડી થશે. જુઓ, તો અહીં મેં બધા જ પકવાન તળી લીધેલા છે અને તમે જોઈ શકો છો કે એકેય પકવાનમાં જરા પણ તેલ દેખાતું નથી, એકદમ કોરા અહીં તળાયા છે. તો આવી અમુક નાની ટિપ્સથી ઘઉંના પકવાનને પણ પરફેક્ટલી બનાવી શકાય છે. જુઓ, બધા જ પકવાન રેડી છે. તો ચાલો થોડીવાર આ પકવાનને સાઈડમાં રાખી દઈએ અને તેની સાથે ખવાતા ખાટા મરચાં અને ડુંગળીને રેડી કરીએ. તો તેના માટે અહીં મેં 2થી 3 નંગ જેટલા મરચાંને સમારી લીધા છે અને એક નાની ડુંગળીના ટુકડા કરી લીધા છે. હવે તેમાં અડધા લીંબુનો રસ છાંટી દઈએ.
અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી અહીં મેં ગરમ પાણી લીધેલું છે અને હવે આ ડુંગળી અને મરચાંના ટુકડા પર ગરમ પાણીને આ રીતે છાંટી દઈએ. થોડીવાર તેને એમાં ડુબાડીને રાખીએ તો થોડીવારમાં તે અધકચરા બફાઈ જશે. ત્યાર પછી તેમાંથી પાણીને કાઢી લેવાનું છે. ચાલો હવે જોઈએ ખાસ વઘાર કરવાની ખૂબી. તો તેના માટે અહીં આપણે જેમાં પકવાન તળ્યા હતા તે જ પેન લઈશું અને તેમાં 2 ચમચી જેટલું તેલ રાખવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં જીરું ઉમેરીએ. જીરું સરસ રીતે તતડી જાય ત્યાર પછી તેમાં અડધી ચમચી મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવાના છે. તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને 2 ઘૂંટ જેટલું તેમાં પાણી ઉમેરીએ અને ફરીથી તેને સરસ મિક્સ કરી લેવાનું છે. હવે જે બાફેલી દાળ છે તે દાળને આપણે આ વઘારમાં ઉમેરી દેવાની છે અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં હવે આ દાળને આપણે થોડીવાર ઉકળવા દઈશું, જેથી કે આ દરેક મસાલા, તેલ બધું જ સરસ રીતે દાળ સાથે મિક્સ થઈ જાય. અહીં જો બફાયેલી દાળ એકદમ ઘાટી હોય તો તેમાં પાણી પણ ઉમેરી શકાય અને પાતળી દાળ હોય તો તેને થોડી વધારે ઉકાળી લેવાની. તો અહીં દાળ સરસ રીતે ઉકળવા લાગી છે. જો જમવાને પીરસવાને વાર હોય તો દાળને થોડી પાતળી જ બનાવવી, કારણ કે અહીં ચણાની દાળ છે તો તરત જ તે ઘટ્ટ થવા લાગશે. જો 1-2 કલાક સુધી પડી રહે તો તે ઘટ્ટ થઈ જાય, તો થોડી પાતળી બનાવવી. ત્યાર પછી તેમાં મરી પાવડર છાંટીએ, લાલ મરચું પાવડર છાંટીશું અને ગાર્નિશિંગ માટે કોથમરીના પાન છાંટી દઈએ. તો અહીં તૈયાર છે ગરમા ગરમ દાળ પકવાનની દાળ. ચાલો તેને સર્વ કરી લઈએ. તો અહીં રેડી છે ગરમા ગરમ દાળ પકવાન. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી અને યમી બન્યા છે. તો તમે આ રેસિપી ક્યારે બનાવી રહ્યા છો? કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરીને કહેજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.